રાજ્યની અંદર વરસી રહેલા અવિરત વરસાદથી, જેમાં વેરાવળની વાત કરીએ, વેરાવળના દરિયામાં બોટ પલટી છે. અરબી સમુદ્રમાં ભારે કરંટથી બોટ પલટી. અશ્વિની સાગર નામની બોટ પલટી જવા પામી છે. દરિયામાં ભારે કરંટથી બોટ પરત ફરતી હતી તે સમયે આ ઘટના બની. બોટ પલટી મારતા જ ખલાસીઓનો જોકે બચાવ કરવામાં આવ્યો છે. ફોનલાઈન પર સંવાદદાતા રાકેશ જોડાયા છે. રાકેશ, બોટ પલટવાની ઘટના બની છે, કેટલા ખલાસીઓ ઉપસ્થિત હતા અને તમામનો બચાવ?
ચોક્કસથી અરબી સમુદ્રમાં ભારે કરંટ જોવા મળી રહ્યો છે અને જે વેરાવળની ફિશિંગ બોટ હતી જે દરિયામાં ફિશિંગ માટે ગઈ હતી, પરંતુ હવામાન વિભાગની આગાહી બાદ પરત ફરી રહી હતી અને ત્યારે દરિયાના ભારે કરંટના કારણે તે કાંઠા ઉપર ફંગોળાઈ ગઈ હતી અને કાંઠા ઉપર જે ભીડિયા વિસ્તાર છે ત્યાં ફાટમાં આ બોટ છે તે ટકરાઈ છે. હાલ બોટમાં જે ખલાસીઓ હતા તે તમામનો રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું છે, બોટ સલામત છે. આ ઉપરાંત હજુ પણ જેટલી 30 થી 35 જેટલી બોટો છે તે દરિયામાં એન્કરિંગ કરીને રાખવામાં આવી છે. એટલે કહી શકાય કે દરિયો જે પ્રમાણે તોફાની બન્યો છે અને તેના પગલે જે સાગર ખેડૂ છે તેને પણ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જી
બિલકુલ રાકેશ, આભાર તમામ વિગતો બદલ.